જય માતાજી મિત્રો, શ્રી ચામુંડા ઓટો તીર્થગામમાં આપનું સ્વાગત છે. આજે આપણી ચેનલ ઉપર એક નવું બાઇક આવ્યું છે આજે, જે J2 passing મહેસાણાથી આવેલું છે. ગાડી કન્ડિશનમાં સારી, સેલ્ફ સ્ટાર્ટ, ટાયર બે નવા છે, 69,000 ફરેલી છે. કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. સેલ બેલ બધું ઓકે છે, ટાયર બે નવા છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી બાઇકમાં. તમને જોવા તીર્થગામ મળશે, શ્રી ચામુંડા ઓટો કન્સર્ટ તીર્થગામ. આ અમારી યુટ્યુબ ચેનલ છે, તમે એને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી તમને દરેક નવા બાઇકોની વિગતો અને માહિતી તમને મળતી રહે. આ બાઇક તમને જોવા મળશે તીર્થગામ, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠાની અંદર. મોબાઈલ નંબર છે 8156021466. આ બાઇકની કિંમતની વાત કરીએ તો આપણે એની કિંમત 44,000 રૂપિયા રાખેલી છે. રૂબરૂ આવશો તો ભાવમાં નોર્મલ ફેરફાર કરી આપશું. સેકન્ડ ઓનર બાઇક છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. વિડીયોમાં તમે જોઈ રહ્યા છો એવી કન્ડિશન છે. GJ 2 CQ 0295 નંબરનું બાઇક છે આપણું. આ ફરેલી છે આટલી છે.